Durjan kagdo. એક સરસ મજાનો નદીનો કિનારો હતો. નદીના કિનારે તો શંકર ભગવાનનું મંદિર હતું અને તેની બાજુમાં એક સરસ મજાનું ઝાડ હતું અને એ ઝાડ ઉપર તો હંસ અને કાગડો રહેતા હતા. અને આ કાગડો તો હંસની ખૂબ ઈર્ષ્યા કરે અને કાગડાને તો હંસ દીઠોય ન ગમે.
અને ઉનાળાના દિવસો હતા અને ખૂબ તડકો પડી રહ્યો હતો.
એક માણસ તડકો હતો એટલે પીપળાના ઝાડ નીચે બેસવા આવ્યો.
અને તે ત્યાં આવીને તેનું ધનુષ બાણ નીચે મૂકે છે.
અને તે આરામ કરવા ઝાડ નીચે સૂતો. થોડી વારમાં તો તેને ઊંઘ આવી ગઈ અને થોડો સમય ગયો ત્યાં તો ઝાડનો છાંયો તેના ઉપરથી જતો રહ્યો અને તડકો આવી ગયો. ઝાડ નીચે સૂતેલા મુસાફરની તો હંસને દયા આવી ગઈ. મુસાફરના ચહેરા ઉપર તડકો ન આવે એટલે તેની મોટી પાંખોને ફેલાવીને બેસે છે. અને આ બધું તો કાગડો જોતો હતો, પણ હંસ આવી ભલાઈ કરે એટલે કાગડાને નહોતું ગમતું, એટલે તેણે હંસને ફસાવી દેવાની યુક્તિ વિચારી. કાગડો ઉડતો ઉડતો આવ્યો અને નીચે સૂતેલા માણસ ઉપર સરકી ગયો. કાગડાની ચરક મુસાફરના ચહેરા ઉપર પડી એટલે મુસાફર તો જાગી ગયો. ઉપર જોયું તો હંસ બેઠો હતો. મુસાફર કહે છે, આ હંસ જ મારા ઉપર સરકી ગયો છે. મુસાફર ગુસ્સે થઈ ગયો અને તેનું ધનુષ્ય બાણ લઈને હંસને વીંધી નાખ્યો. કાગડો કરે છે અને બધું હંસ ઉપર આવે છે અને હંસ તેનો જીવ ગુમાવે છે. એટલે એવા મિત્રો સાથે ન.